રાજકોટના અમીન માર્ગ ઉપર ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિના તમે દ્રશ્યો જોયા છે. રોડ ઉપર નદીઓ વહેવા લાગી તેવા જે દ્રશ્યો જોયા, કોર્પોરેશનની તંત્રની બેદરકારીને કારણે સ્વાભાવિકપણે કોઈપણ વિકાસના કાર્યો થતા હોય તો ખોદકામ થતું હોય છે, પરંતુ તંત્ર એ ધ્યાન રાખવું પડે કે કોઈ અન્ય ચીજ વસ્તુઓ કે પાઇપલાઇન ન તૂટવી જોઈએ. તંત્રની ઘોર બેદરકારીના કારણે જે પીવાના પાણીની લાઇન તૂટતા આખો અમીન માર્ગ નદીના ઓલામાં પરિવર્તિત થઈ ગયો અને લોકોને જે પીવાનું પાણી છે તે લાખો લીટર પાણીનો વ્યય થયો, એ ખૂબ જ શરમજનક છે. ક્યાંક ને ક્યાંક અત્યારે ભર ઉનાળે પાણીની તંગી હોય ત્યારે લોકો પીવાના પાણી માટે વલખા મારતા હોય છે, બહારથી પૈસા દઈને ટેન્કરો મંગાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એ વિસ્તાર અમીન માર્ગ અને આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોનો જે પીવાનો પાણી જે કોર્પોરેશન જે આપતા હોય તે પાણીનો વ્યય છે એ ખૂબ જ શરમજનક છે. ક્યાંક ને ક્યાંક તંત્રએ આવી જે ઘોર બેદરકારી કરી છે એ ફરીથી ન થવી જોઈએ. જે પણ જવાબદાર અધિકારીઓ જેને પણ ભોગે આ થયું છે તેની ઉપર સો કોઝ નોટિસ આપીને જવાબ માંગવો જોઈએ અને માની લો કે કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી અર્થે ખોદકામ થયું હોય તો તે લોકોથી ન થાય તે માટે તંત્રએ શું તકેદારી રાખવી જોઈએ એ તંત્રનું ચોક્કસપણે આ બેદરકારી કહેવાય.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.